જ્યારે ભગવાન Swaminarayan એ વડતાલ ધામમાં મંદિરનો આરંભ કર્યો ત્યારે ઈંટું પાડવાની હતી, એ ઈંટોનો ભઠવાડો આ જગ્યાએ કર્યો હતો. અને આ આ આ સરોવરનું નામ છે કેદારેશ્વર સરોવર. અને આ સરોવરમાં ભગવાન Swaminarayan એ અનેકવાર સ્નાન કર્યું છે. સ્નાન કરીને ભગવાન એવું બોલેલા કે અહીંયા કોઈ આ કેદારેશ્વર સરોવરમાં સ્નાન કરશે તો એના અનંત ભવના પાપ જશે અને એ માણસ મહાસુખીઓ થશે. જેટલું અલકનંદામાં કેદારનાથના ઉતરીને સ્નાન કરવાથી ફળ થાય એટલું આ સરોવરમાં સ્નાન કરવાથી ફળ થાય એવું બોલેલા. અને અહીં સામે છે એ કેદારેશ્વર મહાદેવ છે. આપણે અત્યારે એ કેદારેશ્વર મહાદેવના દર્શને જઈ રહ્યા છીએ. કંઈ વાંધો નહીં. આ કેદારેશ્વર મહાદેવ છે. ભગવાન Swaminarayan એ આ મહાદેવજીને અનેકવાર પૂજેલા છે, સેવેલા છે. ભગવાન Swaminarayan એવું કહેલું કે આ કેદારેશ્વર મહાદેવનું કોઈ પૂજન કરશે કે દર્શન કરશે એને kedarnath મહાદેવના દર્શનની યાત્રાનું ફળ મળશે. જે રીતે કુંડળમાં દર્શન કરે ને રામેશ્વરનું ફળ મળે, એ રીતે વડતાલમાં મહાદેવના દર્શન કરે ને કેદારનાથની યાત્રાનું ફળ મળે. એટલે આજે તો આપણે કેદારનાથની યાત્રા કરીને આવ્યા, માટે આજે કેદારનાથથી આપણે હાલીને જઈએ અને જીવતા આવીએ કે કેમ એ મોટો પ્રશ્નાર્થ છે. એની જગ્યાએ ઘેર બેઠા આપણે આજે આ મહાદેવના દર્શન કરી અને પાવન થઈએ. આ સેવેલા પરમ પ્રસાદીભૂત કેદારેશ્વર મહાદેવ છે. આ મહાદેવનું દર્શન કરે એના કેદારેશ્વર નાથ ગંગ હિમાલયમાં છે એના દર્શનને એની યાત્રાનું ફળ મળે. માટે આજે આપણે આવી રીતે આ કેદારનાથના દર્શન કરી અને એક હિમાલયની યાત્રા ખેડાનું ફળ પામી અને ધન્ય ધન્ય બન્યા છીએ. જય Swaminarayan. જો ને ક્યારેક ક્યારેક હવે હું તો છે ને આ કોક આવે ને બધું.
તો મારી પાસે તારી સેફ થઈ ગઈ છે.